પેથોલોજી લેબોરેટરી અને જન ઔષધિ કેન્દ્રનો શુભારંભ કરવામાં આવ્યો છે. સદવિચાર પરિવાર ટ્રસ્ટ સેટેલાઇટ પરિસર ખાતે શુભારંભ કરાયો છે. ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટીના ચેરમેન દ્વારા ઉદ્ઘાટન થયું છે. સરદાર વલ્લભભાઈ પટેલની સાર્ધ શતાબ્દી નિમિત્તે કાર્યક્રમ યોજાયો હતો. ભારતીય જન ઔષધિ કેન્દ્ર થકી રાહત દરે દવા મેળવી શકાશે.
સદવિચાર પરિવારના આંગણમાં આપ સૌને વિદિત છે કે વિધિ વિવિધ પ્રવૃત્તિઓ થાય છે. છેલ્લા એક વર્ષથી વડીલો માટે, જે લોકોને ફ્રેક્ચર થયું હોય, લકવો થયો હોય, તેના માટે ડૉક્ટર કે આર શ્રોફ સેવા સદન ચાલુ કર્યું છે. એ હોસ્પિટલ નથી, પણ ત્યાં આગળ ખૂબ વડીલોને અમે ઘેર જાય તે રીતે રાખીએ છીએ. એટલે એ ખોટ હતી કે ભાઈ, જો દવાની દુકાન હોય તો બહુ સારું પડે અને આજુબાજુના વિસ્તારના લોકોને પણ દવાની દુકાનનો લાભ મળે. આ કામ રેડક્રોસ કરે છે જનહિતની, એટલે રેડક્રોસની સાથે સહકારથી દવાની દુકાન ચાલુ કરી છે.